Ahmedabad zone પાંચ એલસીબીએ બાતમીના આધારે રાજસ્થાન તથા gujarat રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ગુનો આચરનાર અને હિસ્ટ્રી શીટર દશરથ ઉર્ફે દસ્યો રાઠોડને પકડી પાડવામાં આવ્યો છે. આરોપી ઉપર અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં વોન્ટેડ જાહેર થયેલો છે. આ આરોપી માત્ર અમદાવાદ કે gujarat નહીં, પરંતુ રાજ્ય બહાર એટલે કે રાજસ્થાનમાં બી એક ગુનામાં વોન્ટેડ જાહેર થયેલો છે. આરોપી ઉપર કુલ આઠ ગુના દાખલ થયેલા છે, જેમાંથી સાત ગુનાઓમાં તે નાસતો ફરતો હતો. આ સાત ગુનાઓમાં પોલીસે આજે તેને ઝડપી પાડ્યો છે. તે ગુનાઓની જો વાત કરીએ તો બે શરીર સંબંધી ગુના હતા અને અન્ય જે મારામારી, હત્યાની કોશિશ, આવા અલગ અલગ ગુનાઓ તેની ઉપર નોંધાયેલા હતા. થોડાક સમય પહેલાં શહેરકોટડા પોલીસમાં બી તેને તેની ઉપર જે એક હત્યાના કોશિશનો આરોપ લાગવામાં આવ્યો હતો, તેમાં તે જામીન ઉપર છૂટીને બહાર આવ્યો હતો અને ત્યારબાદ અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં તેને એક વેપારીને માર માર્યો હતો અને તેની હત્યા કરવાની કોશિશ કરી હતી. આ ગુનામાં આરોપી છેલ્લા કેટલાય દિવસથી નાસતો ફરતો હતો, ત્યારે એલસીબી ઝોન પાંચને બાતમી મળતા આખરે દશરથ ઉર્ફે દસિયાને, જે હિસ્ટ્રી શીટર ગુનેગાર છે, તેને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યો છે.
અ, અમરાઈવાડી પોલીસ સ્ટેશનની અંદર એક વેપારીની ઉપર ત્રણસો સાતનો જે ગુનો દાખલ થયેલો હતો એની તપાસ અમરાઈવાડી પીએસઆઈ કરી રહ્યા હતા એ ખુમાણ. એ દરમિયાન અમારી એલસીબીને બાતમી મળેલી કે આમાં જે ગુનેગાર છે એ ઘણા બધા ગુના પ્રોહિબિશન અને શરીર સંબંધી ગુનાઓમાં છે, તો એની વોચમાં હતા. એ દરમિયાન આ આરોપી દશરથ ઉર્ફે દસ્યો મહેન્દ્રસિંહ રાઠોડ ને એલસીબી પીએસઆઈ પટેલ એ એમને વોચમાં આધારે હતા અને એ એને પકડી અને કાયદેસર એરેસ્ટ કરી. તો એની તપાસમાં એવું માનવામાં આવ્યું છે કે આ અન્ય પ્રોહિબિશનના ગુનાઓમાં પણ સંડોવાયેલો છે અને શરીર સંબંધી ગુનાઓમાં બી સંડોવાયેલા છે. અમરાઈવાડીના આ ગુનામાં તે સાથે સાથે રામોલની અંદર પણ એક રાયોટિંગનો ગુનો છે, એની અંદર પણ આ વોન્ટેડ હતું. અને એ સિવાય શહેરકોટડા, નરોડા, કઠલાલ, મહેસાણા અને રાજસ્થાનના પણ એક ગુનાની અંદર, એમ કુલ થઈને કઠલાલ સાથેના નવ ગુનાની અંદર આજની તારીખમાં પણ આ આરોપી વોન્ટેડ હતો. અને અત્યાર સુધીમાં એ ટોટલ એનો ગુનાહિત ઇતિહાસ ચેક કરીએ તો ટોટલ એના વિરુદ્ધની અંદર સાત ગુના જુદા જુદા પોસ્ટેમાં અમદાવાદ અમરા અમદાવાદ શહેરમાં દાખલ થયેલા છે. અને છેલ્લે એ શહેરકોટડા પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં જેલમાં હતો, તેથી જામીન ઉપર છૂટો થઈ અને ત્યારબાદ આ બધા ગુનાઓ આચરેલ હોય, આ ઘણા બધા ગુનામાં વોન્ટેડ હોય, એલસીબીએ પકડી અને કાયદેસરની એને કાર્યવાહી કરી છે. અને આ ગુનાની ગંભીરતા જોતાં આ ગુનાની તપાસ જે પીએસઆઈ એ ખુમાણ કરતા હતા એની જગ્યાએ એ તપાસ હવે અમરાઈવાડીના સેકન્ડ પીઆઈ હડાતને સોંપવામાં આવેલી.
સાહેબ, આરોપીને મોડસ ઓપરેન્ડી શું હતી, ખાસ કરીને શરીર સંબંધી, કારણ કે રાયોટિંગના ગુના વધુ છે અને સાથે જ તેની ગેંગમાં અન્ય કોણ કોણ હતું, છેલ્લા આટલા સમયથી ક્યાં છુપાતો હતો?
આ આરોપી છે, આ રાયોટિંગના ગુનાની અંદર છે, તો એની અગાઉ આ જે ગુનો દાખલ થયેલો છે એની અંદર બ્રિજેશ ઉર્ફે ભૈલુ તથા અન્નો એની જે સાથેના હતા એમને પણ અગાઉ એરેસ્ટ કરી દીધેલા છે અને એની સાથે બીજા અભિષેક બબલુ અને તિવારી એ અન્ય આરોપીઓ પણ હતા જેમને હજુ પકડવા ઉપર બાકી છે. અને આ જ અમરાઈવાડી ગુનાના સિવાય પણ રામોલના ગુનામાં એમના વાઈફ પણ આરોપીમાં છે, જે હજુ પકડવા ઉપર બાકી છે.
ઓકે.